Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સમસ્ત પાટીદાર સમાજનું પ્રથમ સંમેલનનું આયોજન ડભોઇ પટેલ વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જે સંમેલનના કલ્પેશભાઈ હસમુખભાઈ પટેલ જીયા તલાવડી વાળાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું. સમાજમાં બેરોજગારો, શિક્ષણ, ખેતી, વીજળી, રાજકીય તેમજ સમાજમાં એકતા અને સંગઠન બાબતે જાગૃતિ લાવવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના વડોદરા જિલ્લામાંથી કર્મશીલ અને અનુભવી પાટીદાર સમાજનું સંમેલન યોજાયું હતું, ત્યારે ડભોઇ પટેલ વાડી ખાતે પ્રથમ સંમેલનમાં સમાજમાં જાગૃતિ લાવવા માટે જય પાટીદારના જય સરદારના નારા સાથે વિવિધ મહાનુભાવો સાથે એ વ્યક્ત આપવામાં આવ્યા હતા, જેમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા તેમજ વિકાસ અને પ્રગતિ માટે સમાજલક્ષી પ્રગતિ દિશાઓ અંગે પ્રેરણા આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
ગડગડાટથી આ સ્વાગતને આપણું પોતાનું સ્વાગત ગણીને આપણે વધાવીશું. પટેલ અશ્વિનભાઈ મોટા મંડાળાવાળા અત્રે ઉપસ્થિત છે, ત્યારે દીક્ષિતભાઈને વિનંતી. મયુરભાઈ સુતરિયા સરદારધામ વડોદરાથી અત્રે ઉપસ્થિત. શૈલેષભાઈ અંબુભાઈ અંગુઠા.
આજ રોજ 28/9/2024ના રોજ ડભોઈ તાલુકા મથકે મધ્ય ગુજરાત સમગ્ર પાટીદાર સમાજ, સમસ્ત પાટીદાર સમાજનું સંમેલન યોજાયું હતું. એમાં સમાજના તમામ અગ્રણીઓ એક સૂત્ર થઈ અમારા આમંત્રણને માન આપી અને ડભોઈ તાલુકા મથકે પધારેલ હતા. જેમાં અમારા સંમેલનનો મુખ્ય હેતુ હતો પાટીદારના ઉચ્ચ શિક્ષણ, બેરોજગારી તેમજ ખેતીને લક્ષીને મુદ્દા છે, એ બાબતને ધ્યાને આજે આ સંમેલન યોજાયું હતું અને એમાં તમામ મુદ્દાઓની ચર્ચા થઈ અને એમાં આગળ ધપવા માટે સૌએ એક સાથ થઈ અને સહકાર આપેલ છે.